રામ પધાર્યા છે. હાલો મિત્રો, લાઈક ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારી ઘરે જય જય શ્રી રામ,
જય શ્રી રામ. બોલો.
રામ રામ ને સીતારામ. અમારી ઘરે રામ લક્ષ્મણ પધાર્યા. જય બોલો હનુમાન.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. અને અમારે આજે બીજો ભાગ કરવો પડ્યો, કારણ કે રામ મહોત્સવનો બહુ મોટો વિડીયો થઈ ગયો હતો. અઢાર મિનિટનો તોય આપણે બનાવ્યો, નકર આપણે દસ મિનિટનો વિડીયો બનાવ બનાવવાનો હોય છે, પણ તોય આપણે અઢાર મિનિટનો વિડીયો બનાવી નાખ્યો. અને આપણે આ બીજો ભાગ લઈને આપણે આવી ગયા છીએ તમારા સમક્ષ. તો વિડીયો પૂરો જોજો, ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કરતા. હવે કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી એટલે ન કરતા સબસ્ક્રાઈબ, બરાબર? આપણે રોજ એમ કહીએ છીએ સબસ્ક્રાઈબ કરી નાખજો, પણ હવે ના પાડવાની છે, આપણે કરવાનું થતું નથી. તમને મજા આવે તો કરજો, નકર કાંઈ નહીં. બાકી આમ જો વિડીયો આપણે આવા નવા આવતા રહે. તો હાલો બીજો ભાગ જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આ સાઈડ બધા છોકરાઓ પોતપોતાની રીતે બોમ્બ પણ ફોડી રહ્યા છે અને મોજ મજા કરવાની છે આજ તો આ વિડીયોમાં. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કરતા, કારણ કે એમાં હું કઈ કઈ હું બધાને થાકી ગયો, કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી અને મને પણ પૂરતો સપોર્ટ પણ નથી મળતો. ગામ લોકોને ખાસ જણાવવાનું છે કે મારા વિડીયો ફક્ત દસ મિનિટ જોવાનું ભૂલતા નહીં. દસ મિનિટ તમે મારા માટે બગાડશો તો હું ક્યારેક પણ ભવિષ્યમાં આગળ આવી તો ગામ માટે કંઈક સારું એવું કંઈક કાર્ય કરીશ. તો બધાએ મારા વિડીયો પાછા જોતા રહેજો, દરરોજ જોજો. પાછા એક વિડીયો જોઈને પછી બીજા વિડીયો ન જો એવું ન કરે. રોજ અગિયાર વાગે હું વિડીયો કેવી મહેનત કરીને અપલોડ કરું છું, તમે કોઈ મને સપોર્ટ નથી કરતા, એટલે ગામ લોકોને ખાસ જણાવવાનું કે મારા વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તાલી પાડો તો મારા રામની રે, બીજું તાળી ના હોય ગે. તાલી પાડો તો મારા રામની રે, બીજું તાલી ના હોય ગે. વાતો કરી લો મારા રામની રે, બીજી વાતો ના હોય ગે. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય ગે. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, તમે ભાઈબંધ કહેવાય ગે. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય ગે. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય ગે. તાલી પાડી લો મારા રામની રે, બીજી તાળી ના હોય ગે. તાલી પાડી લો મારા રામની રે, બીજી તાળી ના હોય ગે. મને માયા લગાડી રે, મને માયા લગાડી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે, હરજીના પ્યારા તમારી ધૂન લાગે, હર ભોળા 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 તમારી ધૂન લાગે, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે, લંબુ વાળા તમારી ધૂન લાગે, વાળા તમારી ધૂન લાગે, વાળા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલા હરિ ઓમ.
તો આપણે આખા ગામમાં ફરતો આટો માર્યો છે ને હવે આપણે પૂગી ગયા છે બસ સ્ટેન્ડ પાસે અને હવે થોડી જ વારમાં આપણે રામજી મંદિરે પાછા પૂગી જશું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
सुनो राम जी आए, मोरे राम जी आए, राजा रामचंद्र आए, श्री रामचंद्र आए, राम जी आए, मोरे राम जी आए, राजा रामचंद्र आए।
श्री राम जन्मभूमि अयोध्या का है नजारा।
રામ રામ ને સીતારામ, અમારી ઘરે રામ પધાર્યા છે. હાલો મિત્રો, લાઈક ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારી ઘરે જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામ આએંગે તો હાલો મિત્રો, જો અમારા ગામમાં આજે ફૂલ મોજ કરી અને ફૂલ ધડબડાટી સાથે બોલાવી છે. અને હવે આપણે પૂગી ગયા છે રામજી મંદિરે કુતાણા ગામ. શું કેવું તમારું?
બસ બસ મોજ કરી છે આજ, બહુ એટલે બહુ મોજ કરી એમ.
મોજ કરીને આજ જમાવટ કરી.
અને રાસ ગરબામાં હવે થાય છે, રાસ ગરબા ચાલુ થઈ ગયા છે, તો હવે ન્યા જઈને આપણે રાસ ગરબા લઈ.
હા હાલો હાલો ન્યા જઈને તો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હે મેળો રામભાઈ, હા રામભાઈ, राम आएंगे आएंगे राम आएंगे, मेरे झोपड़ी के अंदर घर जाएंगे, राम आएंगे। है।